કરવું તો કરવું શું હવે? હા હા, વાઘુજી, તમે વાટલામાં પીશો કે પીલું લાવું?
હા, તમારી જોડે ડાયમંડનું વાટકી નથી? ડાયમંડની?
તો ચોધીની વાટકી છે, ચોધીની.
એવું છે?
ઓવે,
ચોદીની છે?
ચોધી ચોધી.
હા હા, વાંધો નહીં, આપી દો, આપી દો.
આ ચા છે, ચા, કોફી કોફી, તમારી ભાષામાં કોફી.
એવું છે? હા હા હા, બસ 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 બસ.
ઓવે, પીઓ પીઓ.
હું ઓછી પીવું છું ચા. શું મારે શું 24 કલાક હેલિકોપ્ટરમાં બેવાનું હોય કે, એટલે ઓછી પીવું છું.
હા, હવે તમે એક કામ કરજો, તમારી વાતો મેં હોભળી, એમાંથી મને એમ લાગે છે કે તમારા પાસે રૂપિયા વધારે છે.
હા હા હા, બહુ રૂપિયા છે મારી જોડે, બહુ.
મને તમારા પાસે કોમે લઈ જાઓ, કોમે કોમે. ઓવે, મજૂરી કરવા, મજૂરી કરવા.
એવું છે?
ઓવે ઓવે, અમારી દેશી ભાષામાં મજૂરી કહેવાય, એમાં લઈ જાઓ મને.
હા હા હા, વાંધો નહીં, લઈ જવું.
એવું હું થોડી કોફી પી લઉં?
હા હા, પીલો પીલો, વાંધો નહીં.
આ કઈ કોફી છે ખબર છે?
હા,
ફોરેનર કોફી કહેવાય.
એવું છે?
ઓવે,
એ તો વાંધો નહીં, હું પીવું એટલે ખબર પડી જાય મને.
એ તો તમે ચાખો કામ ખબર પડી જાય. હોટ ના પડી જાય, ગરમ છે.
સારી છે.
ઓવે, નકર દોત પડી જાય કે ડોસી ક્યાંક બટાકા રાખવા છે, દોત પડાવવા જતા. ઓવે બાબુજી,
હા,
ચા હારી છે ને?
ચા તો સારી છે.
કોફી છે, કોફી.
એ જે હોય એ મને અમે ખબર ના પડે, કેમ કે આ બહુ મીઠી છે.
ઓવે, હા, એવું?
હા,
આ વાટલો હાલ દો મને.
વાટકો લો લો.
ઓવે, તમે ખાઈ ના જતા,
ઓહો,
નકર ડોસી બેટા ભગી નાખશે. ઓવે
બટાકું જોરદાર છે હો.
બાપુજી, આપણે હવે હેડો, તમને હું આ કાચું સોનું બતાવું છું ડીસા નગરીનો.
હા હા, એવું છે? લે હેડો હેડો, ચલો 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 ચલો, વાંધો નહીં, વાંધો નહીં, ચલો ચલો.
ઓવે, તમે એડવાની કરો. બાપુજી, મારી વાત સાંભળો.
હા હા, બોલો.
આ આગેવાનના બટાકા છે, આપણે જો
હા હા,
50-60 હજાર કટ્ટા છે, એટલે ગમે એમ કરી અને તમારે છે ને મને મણ પાછળ 20 રૂપિયા કમિશન હાલવાનું છે.
બરાબર. હા હા, હું તને કેટલા આપીશ ખબર છે?
હા
તું મારો પરમ મિત્ર છે ને, તને ખાલી 5 લાખ રૂપિયા હું આમ જ આપી દઈશ વાપરવા.
હા, ના, મારે નથી જોતા, મારે 5 લાખ નથી જોતા, મારે તો બધા પૈસા જોવે છે.
તો
હું નહીં રખા બટાકા નહીં હલાવું.
એવું છે?
ઓવે, હા
હું તને શું કહું છું, બધું પેમેન્ટ હું તારા ખાતામાં નાખી દઈશ.
હા
તારે સામે પાર્ટીવાળાને ને 40 લાખ આપી દેવાના, બાકી બધા તારે બધા વાપરી લેવાના.
હા, ના, પેલા નાખવા પડે.
પેલા નાખું છું ને, જોઈ મારા ખાતામાં પૈસા કેટલા પડ્યા તારે જોવું છે?
ઓવે, કેટલા છે?
4.5 કરોડ રૂપિયા પડ્યા છે ખાતામાં.
હા, એવું?
તો તો પછી
હેલો હેલો વાઘા, તું ફટાફટ બટાકા ચોથો મારી દે.
હા હા,
આગેવાન શિખર ક્ષેત્રમાં શકતો હશે તો આગેવાન, આ જો ક્ષેત્ર આવી ગયું, જો આગેવાનનું ક્ષેત્ર છે.
ઓહો, આ બધું બળી ગયું છે બાણ.
હે, બળી નથી ક્યાં, બાળ્યા છે, બાળ્યા.
આ બધા ઝાડ કેમ બળી ગયા છે? તો બાળા છે, પાણી નથી?
ઓવે, પાણી છે પણ પેલું વાઢવું ના પડે ને એટલે.
હા હા હા, બાળી નાખે એમ?
ઓવે, હા,
એ તો વાંધો નહીં, હું બધું રેડી કરું છું. તમારા જે ખેડૂત છે, ખેડૂતને બોલાવું, જે ભાવની બધું રકઝટ કરી નાખું. સમજાવ વાતને?
એવું.
તમને એમને એમ 5 લાખ રૂપિયા વાપરવા નથી આપતો.
પણ હોભળો, શું ભાવ છે?
હા, ખાલી 200 રૂપિયા.
200 રૂપિયા એવું?
હમ હમ હા હા,
બાપુજી, આ જો આગેવાન આવે છે, આપણે આગેવાનથી વાત કરવાની છે. આગેવાન, હા ઠીક છે.
આવો લેબુજી આવો.
આ વેપારી છે આપણે બટાકોના વેપારી.
ઓવે, કયા વેપારી છે?
આ પેલા વાઘુજી, વાઘુજી પેલા બટાકા નતા રાખે ગઈ સાલ?
વેપારી છે?
ઓવે.
બટાકા રાખો છો?
બધું રાખું છું, બધું બટાકા બધું રાખું જ છું.
આપણે 15 ઊંઘવા ઊભા છે, બધા આપવાના છે.
હા, એવું છે?
માલ એક નંબર છે, ટીકડી માલ.
અને બટાકા, બટાકા મેં તમને વાત કરી હતી ને, એ બટાકા છે, તમને કહી દઉં.
એ તો હા,
ઓવે ઓહે, હા, આ ખેડૂત છે, આગેવાન છે અમારા ગામના આગેવાન.
એ માલ છે, એવું છે? આ ખેડૂત છે, એવું છે? હા
એમને જગ્યા છે લગભગ કેટલી હશે ખબર છે?
હા, કેટલી છે?
50-60 વીઘા જગ્યા છે.
આટલી?
ઓવે, આખો પટ્ટો એમનો જ છે, જોઈ લો.
જોઈ લો, જોઈ લો, આ બધા બટાકા આપણે છે,
ઓહો હો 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 હો,
ઓવે
જોઈ લો.
જે બતાવે છે બટાકા.
ઓવે ઓવે,
બટાકા કેવા છે?
બટાકા હારા છે. વેપારીથી વાત કરી લો ભાવચાલની, પછી મન ના કહેતા કે તમે વચ્ચે હતા.
હા,
હોય તમને કહી દઉં. હોય
શું નામ છે? શું નામ છે ખેડૂતનું? શું નામ છે?
આ જગઈ, જગઈ, જગઈ આગેવાન.
જગઈ. શું ભાવ આપવાના છે જગઈ તમારા બટાકા?
બોલો ભાવ, બોલો, શું ભાવ રાખશો?
150 રૂપિયા.
હાય હાય, 150 રૂપિયા બટાકો મળતો હશે?
150 રૂપિયા ભાવ કેવા?
કેમ?
આ તમારું નથી, આ તમારું ખેતર નથી.
તો
150 રૂપિયા હાલ દે, તમને કહી દઉં. હોય
વાત શું કરી દીધો?
આગેવાન, આપણે છે ને 200 નાચે બટાકા હાલવા નહીં.
બોલો. હા
આ તમને કહી દઉં, આ વેપારી છે, વેપારી તો કરે વાતો.
હા
બટાકા આપણે કાચું હોનું છે, આ ડીસા નગરીનો બટાકો છે. ઓય, એમનો નથી, આ દુબઈ.
હા, બટાકો એક નંબર છે આપણો.
ઓય, વાત કરી લો. ઓય,
બટાકું ભલે તમારે એક નંબર રહ્યું, મારે વાત થઈ ગઈ છે આ લેબાઈ અંગાતે, બરોબર?
હા બોલો. હા,
છેલ્લો ભાવ તમારો નહીં મારો નહીં, 180 રૂપિયા ડીલ કરો લે ભાઈ.
ના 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 બાપુ, મારી વાત તો બોલ.
ના ના, એ ભાવ
બાપુ, તને હું 200 રૂપિયા બટાકા લઈ દઉં અને તમારે છે ને 20 રૂપિયા મને આલવાના, એટલે 220માં પડશે, તમને કહી દઉં.
હા હા,
ઓય ઓય, હા
એવું છે? એ તો વધુ નહીં, પૈસા પૈસા કઈ આલવાનું નથી.
હે બાબુ,
તારા પૈસા હું તને આપી દઈશ.
ના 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 ના, પેલા મારે ખાતર નાખવા પડશે.
કેમ? એવું છે?
ઓય
તો વાંધો નહીં, બટાકા હું રાખી દઉં છું.
આગેવાન, આલી દો, આલી દો
શું ભાવ, શું
હાલ દેવા
બટાકા આલી દો.
ભાવ, ભાવ બોલો.
છેલ્લે તમારું નહીં મારું નહીં, 200 રૂપિયે વધુ કરી દો.
હા,
ચલો 200 રૂપિયા આપી દો મને.
200 રૂપિયા. પણ ઓવે આગેવાન, મારી વાત સાંભળો, તમારે 190 ના પૈસા મળશે, 10 રૂપિયા કમિશન હું લઈશ, તમને કહી દઉં.
220 કીધા. હા બોલો બોલો.
ઓવે ઓવે ઓવે, વેપારી મારો છે ને,
10 રૂપિયા તમારું કમિશન કેમ આટલું બધું? વેપારી તમારે આટલું બધું કમિશન ના હોય તમારું વેપાર કરતો એવું છે એમ?
તો હું વેપાર કરું છું, મેં મજૂરી મેળ દીધી. ઓવે ઓવે, 10 રૂપિયા કમિશન લઈ તમને કહી દઉં. ઓવે, હોજો ડીલ કર.
પણ થોડો ભાવમાં વ્યાજબી કરો, ભાવમાં 100 200 100 200
200 કીધા છે, ના પાડે છે, ના પાડે છે.
બોલો.
ઓવે,
હા બોલો, શું કહો છો?
માર્કેટમાં વધારે ભાવ છે.
હા,
વેપારી ફોન આવ્યો, ફોન આવ્યો, બોલતા નહીં, બોલતા નહીં.
હા
180માં 50,000 કટ્ટા આપવાના છે, એવું છે એમ?
એ હા, જો જો, 50 કટાની વાત કરે છે.
ના હોય.
તો અહીંયા હું સોદો મારવા ગયો છું તો ના પાડ દઉં? હા હા, કે નાના મોટો કોઈ ખેડૂત છે, 40-50 વીઘાનો, ના પાડ દઉં?
હા હા, જો મારે ભાઈ ફોન આવ્યો છે, તમારે આપવા હોય તો છેલ્લા 190, બાકી મારે 180માં 50,000 કટ્ટાનો થાય છે અત્યારે સેટિંગ.
હા હા હા, તમે ક્યારે ભરવા આવશો?
કાલે કાલે બધું પૂરું, પૈસા પૈસા બધું કાલે.
અને મજૂરી મજૂરી
મજૂરી હું મજૂર અહીંયા 500 મજૂર લાવ્યું છું, કોથળા બોથળા બધું
અને કોથળા કોથળા અને સિલાઈ
છેલ્લે બધું મારામાં આવી ગયું. તમારે ગાડી રોબોટ રોબોટ રોબોટ.
અને ગાડીઓ કોણ ભરશે? ગાડીઓ એ આગેવાન, રોબોટથી ગાડી ભરશે, રોબોટથી.
બોલો લેવું છે આપણે પૈસા રોકડા.
હા, તમે વાત કરો, વાત કરો.
પૈસા તો ખાલી આમ ફેંકી દેશે, આમ જુઓ તો ખરી,
પૈસા તો ઘણા છે, પૈસા તો
મારે
પૈસા જોઈ લો
ઘણા છે.
ખાતામાં પેલા પૈસા રોકડા.
તમે, જોઈ લો કેટલા પડ્યા છે, 4.5 કરોડ રૂપિયા પડ્યા છે.
ઓહો, પૈસા તો બહુ છે.
પણ ભાઈ આગેવાન, મારી વાત બોલો, પૈસા ઘણા છે, દુબઈમાં મોટા મોટા ધંધા છે અને હેલિકોપ્ટરમાં આવે છે, હેલિકોપ્ટરમાં.
હા હા હા, પૈસા તો બહુ પડ્યા છે. ના હોય એમ બટાકા
ઓય ઓય,
અહીંયા મારે
રાખવા.
હા
બટાકા લેવા માટે આવશે ને,
હા
હા,
જો બટાકા ભરવા માટે રોબોટ આવશે અને બટાકા લેવા માટે હેલિકોપ્ટર આવશે.
હા, ઓહો,
એટલે ડાયરેક્ટ મારે બહાર જતી રહે દુબઈ.
એમ
અહીંયા હું નહીં આવીશ, હું તો ખાલી પૈસા નાખી દઈશ ખાતામાં
ના,
એ
તમને.
એવું છે એમ?
આગેવાન,
હા,
હા, અત્યારે મોડું મોડું થાય છે, જેમ જો તમે ડિસ્કસ કરવી કરી લો બંનેને.
એવું છે એમ?
હા હા, એ તો તમારે જોવું નહીં પડે, એમાં તો હું બેઠો છું ને.
પણ બાગુજી મેં કીધું એમાં જોજો પાછા.
એ તો હું તમને શું કહું છું, આ આપણો હોદો પટી જાય, તમે બીજા મને હલાવશો ને એમાં તમારું કમિશન પાક્કું.
હા હા હા, પણ તમે એક કામ કરો ને, મને તમારે દુબઈની એડ્રેસ પહેલા હાલ દો.
હા, લખો લખો તમે લખો.
હા હા, તમે એડ કરો, એડ કરો, એડ કરજો.
હમ. મને આટલો લખવાનો ટાઈમ નથી, હું બોલું છું.
હા હા હા,
દુબઈ કિંગ્સકોમ, દુબઈ અમેરિકન, આ ઓર્ડર ઉપર તમારે આવી.
આ શું લખ્યું છે તમે?
English English.
એવું
હા
બાપુજી, તમે તો ઇંગ્લિશ ભણેલા છો.
હા, હું તો ખાલી તમારા બટાકા રાખવા માટે અહીંયા આવ્યો છું,
હે લે
એવું
બાકી હું ફોરેન સિવાય ઉતરતો જ નથી અહીંયા હેલિકોપ્ટરમાં.
હેલિકોપ્ટરમાં? એ આગેવાન, હેલિકોપ્ટરમાં આવે છે, હેલિકોપ્ટરમાં.
બોલો, એટલે પૈસા મને હાલશે કે નહીં હાલશે? રોલ કરી જાય તો?
નહીં કરે, નહીં કરે, હું છું ને,
હે,
પૈસા
હું છું ને.
તમે કયો છે લાવશો?
તમારે ટેન્શન ના કરો,
શું નક્કી? આ ભરોસો ના કરે આપણે.
હું મારી પેલી ઝૂંપડી બેસી માર્યું.
એવું છે એમ?
ઓવા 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 ઓવા,
ઝૂંપડી વેચી નાખશો તો તમારે પાસે રેવશો કહો
સપનું હાલું તમારા ક્ષેત્રમાં.
એમ? એ તો આ સારું.
તમે ટેન્શન ના કરો.
ઓવે,
હા
આ શું નામ છે ખેડૂતનું? શું કીધું તું મને?
જગાઈ જગાઈ આગેવાન.
જગઈ.
ઓવા,
હા, બોલો.
તમે ટેન્શન ના કરો, તમારે એમ જ સમજવાનું કે પૈસા તમારા ખાતામાં જ પડ્યા છે.
હા હા, એવું છે એમ?
હા,
હા, તો હેડો, આપણે બટાકા હાલ દીધા તમે.
મારું બેટું રોલ થાય છે, રોલ થાય છે, જબરી કમાલ થાય છે.
બધું ભરી દઈશ અહીંયા.
જુઓ તો ખરી શું થાય છે.
ફુવારા નહીં હાલવાના?
કેમ?
ફુવારા થોડી હલાય.
ફુવારા બુવારા બધું.
આ તો કંપનીના ફુવારા છે મારા.
એ તો વાંધો નહીં, તમારે જે પૈસા થતા લઈ લેજો ને. મારા શું ત્યાં હે ને, ત્યાં જુઓ છે ગાયો માટે ફુવારા.
ના, ફુવારા તમારે બીજે મળી જાય હોય નહીં ફુવારા મળે, તમારે બટાકા લઈ જવાના.
કેવું છે એમ? એ તો વાંધો નહીં, ગાયો છે ને મારે
તમારે ગાયો છે? ગાયો તો ત્યાં તો ગાયોનો પોટલો મોઘો જતો હશે.
5,000 નો એક પોટલો.
હા, 5,000નો પોટલો.
શું? હા
તમે પોટલા વેપાર કરો
હા,
આગેવાન?
પોટલો પોટલો શું કામ આવે એમને?
5,000નો પોટલો કે છે આ તો.
શું કામ કરે પોટલો? પોટલો શું કામ આવે?
પોટલો અમારે જ્યાં ખાતર છે ને, ખાતર એ બધું ખાતરની આખી કંપની છે મારી જોડે.
હા હા, એવું છે એમ?
હા, 450 કરોડની ખાલી મારે પોટલાની કંપની છે.
પોટલા તો અમારે તો બહુ પોટલા આવે.
તું કાલે મળ્યું હેલિકોપ્ટર ભરાઈ દો, વાત કરી લેજો ભાઈ.
મેલો ભરે તો ભેલા. આવો.
લે ભાઈ,
હા,
બોનું હાલો, બોનું.
કેટલા જોવે છે?
બોલો, હાલ દો.
હા?
બોનું કેટલું લેવાનું છે?
હે?
બોનું?
5000, 5000.
5000 બોનું વાળો.
વાંધો નહીં, મારો માણસ બેઠો છે ત્યાં હેલિકોપ્ટરમાં.
હા.
ત્યાં જઈને લઈને આવતો રહેજા. 5 લાખ, 5 લાખ નહીં, 5 લાખ લઈને આવતો રહેજા.
એવું છે?
હા. ત્યાં પેલું હેલિકોપ્ટર પડ્યું.
ઠીક છે. તમે કાલ સવારે આવી જાજો.
Final, final deal.
પાક્કું ને?
પાક્કું, 110%.
સારું સારું.
ચલો.
હા.
હું જાઉં હો?
હા.
બરોબર.
એ આવજો હો.
એ હા.
વેપારી.
સારું.
ને તમે જોડે રહીને બધું ભરાઈ મને ફોન કરજો, બરોબર?
હા. પણ તમને ખબર છે ને?
હા.
હા.
એ કમિશન તો હું તમારું સાંજે જ નાખી દઈશ, બરોબર?
પાક્કું?
પાક્કું.
સારું સારું.
સારું.
સારું આગેવાન, હેડો.
ચલો, હું જાઉં છું. હા.
એ હા.
બટાકા તો મેં નાખી દીધા છે. બટાકાની મેં ડિસ્કસ કરી લીધી છે ને હવે કાલે પાછો વાયદો પણ આપી દીધો છે બટાકા ખોદવાનો. ને હવે મારે શું કરવું? મેં તો બધી મોટી મોટી ફાડી છે. હું આવ્યો છું બાઇક લઈને, મેં કીધું છે હેલિકોપ્ટર લઈને. મારી જોડે ક્યાં પૈસા છે? કઈ વાંધો નહીં, આ ખેતરના બધા બટાકા બટાકા ભરાઈ અહીંયાથી બધું રફા દફા ખેતર કરી હું અહીંયાથી બોમ્બે ફરાર થઈ જાઉં. રૂપિયો નહીં. લેડો.
નોમથી જોમે માહોલ, ભલે દુશ્મનો ઘણા વેરમો, આખું ગુજરાત જોણી જ્યું કોણ ચાલે ટોપ ગેરમો. હોમો ભદારના સોરુષીએ શરમ ભરે ખાધી ન ખાકી, આયા અમે ઓય ઘાટ ઘાટના પોણી ચાખી, ઘાટના પોણી ચાખી.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
હો કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાડું. કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી.